ગુજરાતમાં આવેલું અંબા માતાજીનું મંદિર ખૂબ જ વિશેષ છે. નવરાત્રી દરમિયાન માતાજીના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી અહીં આવે છે. ખાસ વાત એ છે કે અહીં માતા સતીનું હૃદય પડી ગયું હતું, પરંતુ અહીં તેમની કોઈ પ્રતિમા નથી. અહીં તેમની પૂજા અલગ રીતે કરવામાં આવે છે. 51 શક્તિપીઠોમાં અંબાજી મંદિર સૌથી મહત્વપૂર્ણ સ્થાન છે. એવું માનવામાં આવે છે કે ફક્ત મંદિરના દર્શન કરવાથી ભક્તિને દુઃખમાંથી મુક્તિ મળવાની માન્યતા છે. અહીં માતા સતીનું હૃદય પડ્યું, તેથી આ મંદિરમાં એવું માનવામાં આવે છે કે માતાજી દરેકના હૃદયની સ્થિતિ જાણે છે. પરંતુ અહીં દેવીની મૂર્તિની પૂજા નથી થતી, પરંતુ અહીં હાજર શ્રી ચક્રની પૂજા થાય છે. અંબાજી મંદિર ગુજરાતનું સૌથી પ્રખ્યાત મંદિર છે અને તે માઉન્ટ આબુથી 45 કિલોમીટરના અંતરે આવેલું છે. આ માતા અંબાનું પ્રાચીન શક્તિપીઠ છે અને ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર 1975માં થયો હતો, જે અત્યાર સુધી ચાલુ છે. આ મંદિર સફેદ આરસ પહાડથી બનેલો છે. આ મંદિરનો શિખર 103 ફૂટ ઊંચો છે અને તેના પર 358 સોનેરી ભંડાર છે. દર વર્ષે અહીં ભાદરવી પૂનમના દિવસે મેળાનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રિ નિમિત્તે મંદિરમાં ગરબા અને ભવાઈ જેવા પરંપરાગત નૃત્યોનું આયોજન કરવામાં આવે છે. મંદિરથી લગભગ 3 કિલોમીટર દૂર ગબ્બર નામનો પર્વત પણ છે, જ્યાં દેવીનું બીજું એક પ્રાચીન મંદિર છે. એવું માનવામાં આવે છે કે આ પથ્થર પર માતાના પગના નિશાન અને રથનું પ્રતીક બનેલું છે. અહીં દેવીના દર્શન કરવા માટે 919 સીડીઓ ચડવી પડે છે. આ મંદિરમાં અંબાને શ્રી યંત્રની પૂજા કરીને પૂજન કરવામાં આવે છે, જેમને આંખે સીધું જોઈ શકાતું નથી. નવરાત્રી દરમિયાન 9 દિવસ સુધી ચાલતો તહેવાર ખૂબ જ ખાસ હોય છે, જેમાં વિશેષ રીતે ગરબા કરીને પૂજા કરવામાં આવે છે.